Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જમરૂખ અને મરચાંનો સંભારો. jamrukh marcha નો સંભારો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે એમાં, તો હવે આપણે જોઈ લેશું. જમરૂખનો સંભારો બનાવવા માટે મેં ચાર મોટા મરચાં લીધેલા છે. આ મરચાં બહુ તીખા નથી આવતા, એ ચાર લીધેલા છે ને અડધું જમરૂખ લીધું છે મેં. આમાં તમે ઓછા વધતું કરી શકો. જો તમારે મરચાં વધારે નાખવા હોય તો એ નાખી શકો તમે. હવે આપણે આને કટ કરી લઈશું. આપણે ધોવાનું છે એટલે ડાયરેક્ટ આમાં જ આપણે સુધારશું. ઉકાણાવાળું હોય ને તો ધોવાઈ જાય મસ્ત. આવી રીતે કટ કરી લેવાના મરચાંને. આવી રીતે બધા મરચાં આપણે કટ કરી લઈએ. આપણે લાંબી ચીર જ કાઢશું આવી રીતે. આમ હજી તમે પતલા પણ કરી શકો, નાની ચડતા વાર નહીં લાગે. હવે આપણે સંભારાનો વઘાર કરી લઈશું. એના માટે આપણે એક ચમચી તેલ મૂકવાનું. સંભારામાં બહુ તેલ ન હોય એટલે તેલ ઓછું નાખવાનું. આ સંભારો અને આ સંભારો અને ખીચડી ખાઈ લ્યો તો શાકની જરૂર તમારે નહીં પડે. સંભારો અને ખીચડી, સંભારો અને ભાખરી, શાક ન હોય તોય ચાલે એમ. દહીં હોય, સંભારો હોય. હવે આપણે અડધી ચમચી રાઈ નાખશું ને અડધી ચમચી મેથી નાખશું. આમાં મેથીનો વઘાર હોય.
બધી રાઈ અને મેથી ફૂટી જવી જોઈએ, પછી જ નાખવાનું, ત્યાં સુધી એમાં નાખવાનું નહીં. આમાં આનો જ ટેસ્ટ હોય, મેથીનો અને રાઈનો. જો મેથી પણ આમ કલર ચેન્જ થઈ ગયો અને રાઈ બધી ફૂટી ગઈ છે. હવે એમાં આપણે સંભારો નાખી દઈશું. મરચાં અને જામફળામાં નાખી દેવાના, આવી રીતે ફેરવી લેવાના. અડધી ચમચી હળદર નાખવાની ને થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું. ને ગેસ હાવ સ્લો રાખવાનો, હાવ જ ધીમો ગેસ. જમરૂખને હાવ નહીં ચોળવી દેવાના, તો એનો ટેસ્ટ નહીં આવે. કાચા પાકા હોય ને તો મસ્ત લાગે. જો તમે પિકનિક ફરવા ક્યાંય જતા હોય તો આ સંભારો પાણી વગરનો હોય, એટલે તમે આ સંભારો અને થેપલા સાથે લઈ જઈ શકો. આ થંભા આ સંભારો ત્રણથી ચાર દિવસ સુધી ખરાબ નહીં થાય, તમારે આવો નવો રહે. એટલે સંભારો અને થેપલા, ભાખરી, સંભારો એ બધું તમે સાથે લઈ જાઓ તો ચાલે, એટલે શાકની કે કંઈ જરૂર ન પડે. થોડુંક દહીં લઈ લેવાનું. દહીં તો બધી જગ્યાએ આપણે ગમે ત્યાં જઈએ દહીં તો મળતું જ હોય, એટલે આપણી પાસે આ હોય વસ્તુ તો તમે ખાવા પીવામાં હેરાન ન થાઓ. સંભારો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો મસ્ત આપણો ચડી ગયો છે. જમરૂખ આવા જ રહેવા જોઈએ. હવે આપણે સર્વ કરી લઈશું. જો આવું તેલ રહેવું જોઈએ. આ તેલને તમે ખાવ ને એની સાથે આ મસાલો ને તેલ છે, જો આમ છૂટું પડી જાય, ચડી જાય ને એટલે.
તૈયાર છે આપણો જમરૂખનો જામફળ મરચાંનો સંભારો. એને જમરૂખ પણ કહેવાય છે. થોડુંક આપણે દહીંમાં જીરું નાખશું, મસ્ત લાગે. થેપલા થેપલા સાથે મસ્ત લાગે, એટલે થેપલા, દહીં અને સંભારો. જો તમને આવા કોઈ પણ રેસીપી જોતી હોય તો તમે મારી ચેનલમાં, મારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.